સંયુક્ત બેઠક મળી. લોકસભાના ઉમેદવારોને સજ્જતા સાથે ચૂંટણી લડવા માર્ગદર્શન અપાયું છે. ચૂંટણી માટે જરૂરી કાયદાકીય માહિતી આપવામાં આવી. લોકસભામાં સમાવિષ્ટ સંગઠનના જરૂરી સંપર્ક અપાયા છે. ઉમેદવારો સાથે સંકલન માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી. સાથે લોકસભાના ઉમેદવારને ચૂંટણી આયોજન માટે જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
કોંગ્રેસ પક્ષે દ્વારા પસંદ થયેલ લોકસભાના ઉમેદવારોને ઉમળકાભેર સ્વાગત સાથે લોકસભાની ચૂંટણીની સંપૂર્ણ તૈયારી સાથે કાયદાકીય જે નિયમ છે ભારતીય ચૂંટણી પંચના એ તમામ નિયમોની વિસ્તૃત માહિતી સાથે જરૂરી દસ્તાવેજોની સંપૂર્ણપણે તેમને એક આખી એમની લોકસભા બેઠક માટેની સંપૂર્ણ કાયદાકીય જે જે જોગવાઈઓ છે, જરૂરી દસ્તાવેજો છે તેના ચેકલિસ્ટ સાથે લોકસભાની બેઠક દીઠ કોંગ્રેસ પક્ષના સેક્ટર મંડળ સહિત સંગઠનમાં કામ કરતા કાર્યકર્તા આગેવાનોની સંપૂર્ણ વિગતો એના નામ નંબર સાથે અને પક્ષ તરફથી આગામી દિવસોની અંદર ઉમેદવારોને વધુમાં વધુ કઈ રીતે અસરકારકતાથી પોતાની બેઠક ઉપર ચૂંટણી લડી શકે તેનું સંપૂર્ણ માર્ગદર્શન આપવા માટેનું આ સંવાદ બેઠક. દરેક લોકસભાની બેઠક માટે પ્રદેશ સમિતિથી સંકલન કરવા માટે અને લોકસભાના ઉમેદવારની સાથે બે વ્યક્તિ જેની સાથે પ્રદેશ સમિતિ સતત સંપર્કમાં રહી શકે અને લોકસભાના ઉમેદવારના તે બે સાથીદારો પ્રદેશ સમિતિ સાથે સંપર્કમાં રહી શકે તે પ્રકારનું પણ એક આખું નેટવર્ક ઊભું કરવાનું આજે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. એની જવાબદારી નક્કી કરવામાં આવી છે. લોકસભાના ઉમેદવારને જે કોઈ જરૂરિયાત પડે એટલે કે એને પોતાને ચૂંટણીની આયોજન માટેની જે કાયદાકીય જોગવાઈ હોય તેના માટે અમારું લીગલ સેલ તરફથી જવાબદારી, એમની ફોર્મ ભરવા માટે સ્થાનિક કક્ષાએ તેમના વકીલની વ્યવસ્થા, પ્રદેશ સમિતિ તરફથી એની માટે જરૂરી જે કોઈ ડોક્યુમેન્ટ હોય તેની અને સાથે સાથે પક્ષ તરફથી સમયાંતરે કયા કયા વિસ્તારમાં અસરકારકતાથી પ્રચાર માટે તેમને જરૂરી શું શું એની માટેની તૈયારીના ભાગરૂપે વિગતો જરૂરી છે તે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ઉમેદવારો તરફથી પણ એમની પ્રદેશ સમિતિ આગળથી જે અપેક્ષા છે તેની પણ એમને ચર્ચાઓ વિચારણા અને સંગઠનની જવાબદારી જે સુનિશ્ચિત થાય છે તે તમામ બાબતો આ બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
બનાસકાંઠા પાલનપુર તાલુકાના ગડગામાં.